અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે અડતાલીસ પર માંડવા ટોલ નાકા નજીકથી ક્રૂરતાપૂર્વક લઈ જવાતા બાસઠ બકરાઓને મુક્ત કરાવ્યા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, પોલીસને બાતમી મળી હતી કે હાઈવે પર પશુઓની ક્રૂર રીતે હેરાફેરી થઈ રહી છે. જે બાતમીના આધારે ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવવામાં આવી હતી. ત્યારબાદ શંકાસ્પદ ટ્રક તેમને રોકી અને તપાસ કરવામાં આવી હતી. ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં બાસઠ બકરા મળી આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલક પાટણના સિદ્ધપુર વિસ્તારનો રહેવાસી કમરુદ્દીન મયુદ્દીન નાગુરીની ધરપકડ કરી હતી. બકરા ભરાવનાર આરોપી મહેમદ અલીએ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, અંકલેશ્વર. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.